જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. શરીરની અંદર જો વધારે પડતું કોલેસ્ટ્રોલ જમા થઈ ગયું હોય તો અમુક એવા લક્ષણો છે જેના આધારે આપણે એવું અનુમાન લગાવી શકીએ કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ શરીરમાં વધારે છે. ખાસ કરીને જ્યારે કોલેસ્ટ્રોલનું પ્રમાણ શરીરમાં વધે ત્યારે પગની અંદર શું તકલીફ થાય છે એના વિશેની થોડીક માહિતી મેળવીએ. આ માહિતી જે છે એ સામાન્ય માહિતી છે, જનરલ ઇન્ફોર્મેશન છે. વધુ જો તકલીફ હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. તો જ્યારે પણ શરીરની અંદર કોલેસ્ટ્રોલ વધારે પ્રમાણમાં આવે, એવું આપણને શરીરમાં ફેરફાર થાય એવું આપણને અનુમાન લાગે, તો પગમાં આપણને એક અમુક પ્રકારની એ જે છે નસ ખેંચાવા લાગે અથવા તો પગની અંદર સોજા ચડી જાય કે પછી પગની અંદર ખાલી ચડી જાય. આ એક પ્રકારનું લક્ષણ છે કે શરીરમાં કોલેસ્ટ્રોલ વધી શકે છે. બીજું, પગના તળિયા જે છે એ સામાન્ય કરતાં વધારે પ્રમાણમાં ઠંડા પડી જાય. ઘણી વખત આપણે એને ઇગ્નોર કરતા હોઈએ કે ભાઈ પગના તળિયા તો ગરમીને લીધે ઠંડા પડે, પણ ઘણી વખત એવું નથી હોતું. તો આવું પ્રકારની જ્યારે સમસ્યા આપણને લાગે ત્યારે યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. કોલેસ્ટ્રોલ જે છે એ શરીરની અંદર જો વધારે પ્રમાણમાં જમા થઈ જાય તો બ્લડ સર્ક્યુલેશનમાં પણ પ્રોબ્લેમ થતા હોય છે, માટે હાર્ટને પણ તકલીફ થતી હોય છે. એટલા માટે શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ જે છે એ જમા ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ઘણી વખત બેડ કોલેસ્ટ્રોલને લીધે પગમાં કળતર થાય, સાંધાના દુખાવા થાય, આ બધા પ્રશ્નો જે છે એવા લક્ષણો અમુક આપણને જોવા મળે તો આવા લક્ષણોને અનુમાને આપણે એવું કહી શકીએ કે કદાચ કોલેસ્ટ્રોલ વધી શકે છે. કોલેસ્ટ્રોલના ફેરફારને લઈને ઘણી વખત શરીરમાં બીજા ઘણા પણ આપણને ફેરફાર જોવા મળતા હોય છે. તો જે પ્રકારની આ સમસ્યાઓ મેં કીધી એ પ્રકારની જો તમને તકલીફ લાગતી હોય તો એક વખત જરૂર યોગ્ય ડૉક્ટરની સલાહ લે અને પછી યોગ્ય ટ્રીટમેન્ટ કરાવવી ખૂબ જરૂરી છે. કેમ કે કોલેસ્ટ્રોલ જે છે એક વખત શરીરમાં વધારે પ્રમાણમાં જમા થઈ જશે તો એને દૂર કરવું ખૂબ મુશ્કેલ થઈ જશે. એટલા માટે વહેલી તકે જો આવા લક્ષણો દેખાય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. તેમ છતાં અમારી પાસેથી જો આ વિશે વધુ માહિતી મેળવવા માગતા હોય અથવા તો જો તમારી પાસે રિપોર્ટ રેડી હોય અને તમને કોલેસ્ટ્રોલ વધારે છે એવો આઈડિયા હોય તો અમારી પાસે તમે ayurvedic dava મગાવી હોય તો પણ તમે અમારી પાસેથી એ દવા આયુર્વેદિક મગાવી શકો છો. વધુ માહિતી માટે અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.